સુરત શહેર પોલીસ ગ્રાઉન્ડમાં રેન્જ અને શહેર પોલીસ દ્વારા આંતરશાળા બેન્ડ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટાભાગે દક્ષિણ ગુજરાતની શાળાઓએ પોલીસ વિભાગ દ્વારા આ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે આમંત્રણ પાર્ટી હતી. તેમાં મોટી સંખ્યામાં શાળાઓએ ભાગ લીધો હતો. વાત કરીએ સુરત પોલીસ ગ્રાઉન્ડ પર બેન્ડ કોમ્પિટિશનની, તો મહત્વની આઠ શાળાઓએ અહીંયા કુમાર અને કુમારિકાએ પોતાના બેન્ડની ધૂન વગાડી હતી. એક કુમાર શાળા અને એક કુમારિકા શાળાની બેન્ડ પસંદગી પામી હતી. રાજ્ય કક્ષાએ પોતાનું બેન્ડની ધૂન વગાડવા માટે જશે. આમાંથી પસંદગી પામે અને શાળાના જે બેન્ડની ધૂન પસંદગી પામશે તે ભારત એકતા દિવસના દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સ્ટેજ ઉપર પરફોર્મન્સ આપશે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર.
આજરોજ સુરત શહેર તથા સુરત વિભાગ દક્ષિણ ઝોનના પાંચ જિલ્લાઓની શાળાઓની બેન્ડની પ્રતિસ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. આ બેન્ડ કોમ્પિટિશનમાં શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં સુરત શહેરની, સુરત જિલ્લાની, ડાંગ જિલ્લાની શાળાઓએ ભાગ લીધો હતો. આ બેન્ડ કોમ્પિટિશનનો મુખ્ય ઉદ્દેશ રાષ્ટ્રીય એકતા દિવસ જે 31મી ઓક્ટોબરે ઉજવવામાં આવે છે, જે દિવસે રાષ્ટ્રીય એકતા પરેડનું આયોજન એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે કરવામાં આવે છે, તે પરેડમાં ભાગ લેવા માટે રાજ્ય સ્તરની સ્કૂલની બે ટીમો ભાગ લેવા જાય છે, જેમાં એક બોયઝની અને એક ગર્લ્સની સ્કૂલ ટીમ બેન્ડનું ડિસ્પ્લે કરે છે. જે ડિસ્પ્લે માટે, સિલેક્શન માટે આ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું હતું. દક્ષિણ ઝોનમાંથી બે ટીમોને સિલેક્ટ કરીને રાજ્ય કક્ષામાં ભાગ લેવા માટે અને કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે મોકલવામાં આવશે. આજે આ કોમ્પિટિશનમાં જે આઠ સ્કૂલોએ ભાગ લીધો હતો, તેમાંથી એક બોયઝ અને એક ગર્લ્સની ટીમને પ્રથમ ઇનામ આપવામાં આવશે, જે રાજ્ય સ્તરની કોમ્પિટિશનમાં ભાગ લેવા જશે, જ્યારે બે ટીમોને સેકન્ડ નંબર રનર્સઅપનો આપવામાં આવશે.